મગફળીમાં અંદાજિત આવક 3000 બોરીની. નવી મગફળીની આવક 35 ભારી નવો કપાસ.
નીકળી ગયા છે તો આવો. મેં કીધું યાદ તમને કીધું, એટલે યાદ કરાવ્યું. હે, એ 120 લેતા 100 લેતા હોય એવું કઈક લે, એમની એમ કઈ ખબર નથી અમને.
1520 રૂપિયા સુપર નવો કપાસ, 35 ભારી.
33, 33 રૂપિયા, 1633 રૂપિયા.
1633 રૂપિયા જૂનો કપાસ. પીળી ટસ.
1601. ના ભાઈ ના. 7, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 32, 1632 ભારત.
1632 જૂનો કપાસ સુપર.
ના ના, કઈ નથી કર્યું. ઓલા પલોટનું ને, ના ના, એને.
29, 30, 31, 32, 31, 34, 35, 1635.
1635 સુપર જૂનો કપાસ.
3, 4, 5, 6, 5 આવી ગયું ભેલું ભાઈ, 5.
1605 રૂપિયા જૂનો કપાસ, અડાવાળો પીળો.
1400. 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 31, 32, 35, 36, 38, 39, 40, 42, 44, 46, 48, 50, 48 રૂપિયા 1400 ને 50, 52, 53, 54, 55, 56, 58, 60. દાદા 60 થયા. 5, 8, 68, 69, 70, 71, 72, 74, 75, 76, 79, 80, 81, 80, 81.
1481 રૂપિયા નવો કપાસ, હવાવાળો કોડી સાથે. 880 નવી 39 નંબર હવાવાળી. 1085 રૂપિયા નવી 39 નંબર સુપર. 1018 રૂપિયા નવી 39 નંબર માટીનો ભાગ.
1060, 70, 71, 75, 11, 11,
બાપભાઈ એને બોલવાનું.
1121 રૂપિયા સુપર 39 નંબર હુકલ માલ. નવી 20 નંબર સુપર નોર્મલ હવા સાથે. 20 નંબર નવી મગફળી, એના દાણા સુપર.
51, 51, 52, 70, 71, 91.
પૂરા 11.
વાંચવાન છે, સર્વગુણ સંપન્ન છે બીઓમાં. લઈ જા, લઈ જા, લઈ જા. જોતા હતા અમે.
11 3.
1111, 20 નંબર નવી નવા અડદ, મીડિયમ માલ, મીડિયમ અડદ નવા.
48 50. એ ભાઈ ક્યાં ભાગો? 58 60 65 70 75 80 90 95 96 98 99 1000, 1000 12 15 16 16, કાંઈ વાંધો નહીં. 1000 ને 16 નથી ને 17 18 19 20 25 40 45 50 60 65 70 75 76 77 78 78 ઉપર 19 80 85 86 90 95 96 98 99 11 100 12 15 16 17 18 19 20 25 40 45 50 60 65 70 80 90 95 1200 1200 12 15 18 19 20 25 40 45 50 60 65 70 80 90 95 96 98 99 1300 1300 10 20 30 40 45 50 13 ને 50 13 50.
1350 રૂપિયા.
80 90 95 96 98 99 2500 2500 રૂપિયા પર 25 25 2 રૂપિયા.
2502 રૂપિયા.
હાલો ભાઈ, પાંચ સિત્તેર હાલે પીવું છે ટાઢું પર કહેવાય. 36 50 55 37 50 38 50 38 50 38 50. હાલો.
3850 રૂપિયા કાળા તલ વરિયાળી.
11 ઉપર નથી ને 11 11 11 12 15 16 17 18 19 20 25 35 40 45 46 48 50 55 56 57 58 59 60 67 70 75 80 90 95 96 98 99 11 હાલ ભાઈ 99 11 99 11 99 1200 થાય રૂપિયા નાખો. 11 12 15 16 17 18 19 20 12 20 25 30 35 40 45 45 1245 કરો.
1245 રૂપિયા સુપર વરિયાળી.
95 96 98 99 1200 છે ને 1200 12 15 16 17 18, 19, 20, 25, 26, 37, 32, 35, 36, 40, 45, 45.
1245 વરિયાળી સુપર 3 નંબર સીણ્યા.
ખરા 1400, 14 ઉપર નથી ને ઉપર 1400 કેટલા કીધા? 80 થયા, 81, 14 91, 90 થયા, 91, 92, 92, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 1500, 7, 8, 9, 10, 10 રૂપિયા, 15 10, 10 રૂપિયા.
1510 રૂપિયા સુપર 3 નંબર સીણ્યા.
હાલો ભાઈ, સુપર માલ.
48 થયા છે કોઈ? 48, 2, 48, 2, 3, 4, 4, 12, 48, 12, 22, 30, નહીં સાંભળે, 30, 48, 1, 2, 3, 4, 5, 6, 18, 20, 22.
4822 રૂપિયા. સુપર અને હુક્કલ માલ કલર વાળો.
48, 60, 48 60માં.
હાલો બાબાઈ.
48, 62, 70, 85, 85, 49, 49, કરો ઓલાનું.
4900 રૂપિયા સુપર જીરું.
70, 70, હાલે.
અલે ભાઈ, હગાનું છે.
2, 4, 4, 12, 14, 18, 20, 32, 34, 40, 50, 52, 60, 48, 60, 62, 70, 80, 81, 22, 84.
4884 રૂપિયા.
1, 1, 2,
અલે રમાણી આમાં ક્યાં કઈ હે?
47, 1, 2, 4, 4, 12, 14, 18, 20, 47, 20, તું જોઈ લે પેલા એકવાર.
ઓય.
31, 40, 50, 52, 62, 70, 85, 85, 90, 91, 92, 48, 2, 4, 4, 12, 14, 18, 20, 22, 23, 32, 36, 48, 36માં 40, 42, 44 પાકા.
4840.
ઉપાધિ કરો.
4900 રૂપિયા સુપર જીરું.